હવે સુમિત ક્યાંક ખોવાઈ ગયો છે અને એ મળતો નથી ભાઈ. જયરાજભાઈ પણ એકલા છે અને સુમિત એકલો છે. હવે સુમિતને ફર્સ્ટ ટાઈમ છે, મારે તો ચોથી વાર છે એટલે મને વાંધો નહીં આવે. સુમિતને હવે ગોતવો પડશે ભાઈ. ભીડ જુઓ ખાલી તમે, એટલી બધી ભીડ થઈ ગઈ છે, ઊભા રહી ગયા બધા ભાઈ. અને સુમિતભાઈ ખોવાઈ ગયો છે, આમાં ક્યાં હશે કોને ખબર. તો મિત્રો કેટલી ઘોડી આવી છે, બહુ એમ કહેવાય ને આમ કઠિન રસ્તો આવ્યો છે, ફૂલે ફૂલ. તો લોકો કેમ ચડે છે ને, અને મને પણ થોડો થોડો થાક લાગ્યો છે. અને ઓલો તો સુમિતભાઈ વયો ગયો છે આગળ, કેમ કે ખોવાઈ ગયો છે, થાકી ગયો છે ફૂલે ફૂલ. સુમિત તો ભાઈ મળ્યો નથી અને અનિકેતભાઈ મળી ગયા છે અને આયુષભાઈ મળી ગયા છે અને સંદીપભાઈ મળી ગયા છે. કારુનો ભાઈ એકલો રખડું છું, મેં કીધું હવે માળવેલે ભેગા થાશું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તમ તારે હવે તો બધા દોસ્તાર મળી ગયા છે, હવે કાંઈ વાંધો નથી. થોડું થોડું ઓલું લાગતું હતું, એકલો એકલો આવતો હતો ને તે, હે તો હવે માળવેલે આવશે ને પેલા મળી ગયા છે.
હા
કેમ ક્યાં હતો?
હા, એને ઉભો તમારે વાટે ઓટે, ઓલા ઓટે ઉભો તો અડધી કલાક.
ક્યાં ભાઈ? મેં તો ભાઈ મહાદેવને પ્રાર્થના કરી તો મેં કીધું મળી જાય તો સારો. મેં કીધું બિચારો એકલો છે, હું મારું જ કાંઈ નક્કી નહીં, હું તો ગમે ને રોકાઈ દઉં. આ તો ભાઈ મળી ગયા હતા, કીતો ને બધા મળી ગયા હતા, સંદીપને.
તો મેં એક દોસ્તર ગોયતો તમારે જેવો ખોવાઈ ગયેલો.
હે હાજી એવું જ તે, એવું ને આમાં ઘણા ખરા ખોવાઈ ગયા.
આમાં લીધો તો મેં ગયો.
કેમ કે આ પથ્થર આવે ને, પથ્થર
ઓલો અર્જુન એકલો રખડે છે.
આવે ને પથ્થર, કેમ કે આમ નીચું જોવામાં જ દેવી, આપણે નીચું જોવામાં દેવી કે આમ તો જોવામાં ન રહેવી, એટલે પથ્થર આવે ને એટલે માટે ખોવાઈ જાય આમ. ભાઈ ધ્યાન રાખજો ભાઈ, ગમે ત્યારે આવો ત્યાં.
હું તો ભાઈ દોડે આવ્યો એમને.
ઘડીક તો ભાઈ આમ આમ થવા માંડ્યું ધક ધક, મેં કીધું મારે જ કાંઈ નથી તમતા આનંદ, મેં કીધું ધક ધક થવા માંડ્યું તો એવું લાગે છે મને અડવા. ઊંધું નાવલીનું પાણી ભેગું થયું છે, હવે મજા આવશે કાંક. રેડી ને? હવે ઊંધું નાવલીનું પાણી ભેગું થયું છે, હવે કાંક મજા આવે તો, કેમ કે એકલું એકલું લાગતું હતું. મેં કીધું હા જાય શ્વાસ ક્યાંથી લેતા હશે કોને ખબર.
એટલે હા, એટલે
હા લઈ છે ને. હા સંદીપને ખબર હોય ને, એને ખબર હોય એ ક્યાંથી શ્વાસ લેતા હોય.
ઓલું ભૂંગળું કે કાઢ્યું છે
ક્યાં ગયો સંદીપ?
આવો આવો. હવે એ તો કેમ ખબર આપણને?
ઓલા છોકરાને જો એ દાંત કાઢે છે, એને ખબર છે શ્વાસ ક્યાંથી લેતા હોય.
તો
હે ક્યાંથી? ભૂંગળી.
ભૂંગળી હોય તો ગોતી લ્યો એમ.
ના છોકરી દાંત કાઢે છે જો.
અરે એવું
હા
દિવ્યેશભાઈ તો દોડીને ચડી જાય. હાલતા રહેજો, હાલતા રહેજો,
રોજે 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 દાદા થાકી ગયા?
પડતા નહીં. લાપણે લાપ.
હે
બોલવાનું ફોન નથી.
તમે કેટલા વાગે આવવાના નીકળ્યા હતા?
હવે ભાઈ ઘણા ન રે ભાઈ.
3 વાગે. હે, કેટલા વાગે કર્યા તમને?
હવે હજી તો ભાઈ કઈ નક્કી જ નથી. આમ જો કેટલું છે અધર જો.
જેટલું ચડે એટલું ઉતરવાનું.
હે
જે ઉતરતી ઘોડી તો કેવી આવશે?
દાદા, કેટલી કરીશ તમે પરિક્રમા? ચોથી છે. ક્યાંથી આવો છો? રાજકોટ થી દાદા આવે છે. જુઓ, હાલો હાલે રાખો આપણે.
હાલતા રહેજો. પરસેવો વેળો થોડો ભાઈ.
ગરમા ગરમ શીરો ખાતા રહેજો.
હા, પરસેવો વેળો થોડો.
અમે ગરમા ગરમ શીરો ખાધો જ તે.
એ હેઠે શીરો છે.
હાલો સાવરકુંડલા વાળા ભાઈ, જય ગિરનારી.
જય ગિરનાર. હું તમે ઘડી ઘડી થાકી જતા લાગો.
હા હા, જો ભાઈ અત્યારે છે ને બેઠા છે, રેસ્ટ કર્યો છે પેલો વેલો.
થાકી જાવ છો?
હજી ભાઈ બહુ તકલીફ વાળું છે આ બધું. આપણે પહેલી વખત કરી હતી આ રસ્તો, કોને ખબર લોકોએ બધા રસ્તો જુદો કરી નાખ્યો છે, નકર તો પેલા સારો હતો રસ્તો. હો સંદીપ, પેલા રસ્તો છે ને સારો હતો, આ પગથિયા હતા નતા એવું ખબર છે? હા હા, વરસાદ, હા એવું દઈશું. હા વરસાદ જો હજી લોકો ચડે જ છે હજી.
હા, ક્યાં ચડીને બેઠા?
અનિકેતભાઈ મોજે મોજ.
બહુ થાકી ગયા.
હે મોજ ની ખોજ નહીં.
મોજની ખોજ ન હોય, મોજની ખોજ ન હોય, મોજે ફકીરી કેમ?
હા હા, ટ્રાફિક થઈ જાય ફૂલે ફૂલ આમાં, કારણ નક્કી ન હોય. ઘોડી છે ને પૂરી થઈ છે માળવેલની, એમ કહેવાય ને પૂરેપૂરી ભાઈ આમ કઠિન ટ્રેકિંગ જેવું થઈ ગયું હતું, કેમ કે વરસાદને કારણે આડાવળો રસ્તો થઈ ગયો હતો. એટલે કે તો ભાઈ પગથિયા ને બધું હતું, એટલે આડાવળો રસ્તો થઈ ગયો હતો કેમ કે વરસાદને કારણે, નકર તો પગથિયા ને બધી વ્યવસ્થા હતી.
એક મિનિટ રૂક જા.
હવે ભાઈ માંડ માંડ સીડા છે, હવે ઘડીક ક્યાંક પોરો ખાશું ધીમે ધીમે. હું સંદીપ, કેવી આ ઘોડી કેવી હતી માળવેલની ઘોડી?
હા હો, બહુ બહુ અઘરી હતું.
કઠિન હતું ને બધી વસ્તુ.
ઓય અનિકેત માટે ઉભો રે ભાઈ મિત્ર.
તો વાંધો. હાલો ભાઈ અનિકેત માટે ઉભા રહ્યો. ફૂલે ફૂલ લાગી ગઈ છે, હવે કઈ નક્કી નથી આમાં ક્યારે વારો આવે ને. સંદીપભાઈ હવે ચડતી ઘોડી હોય ગઈ, ઉતરતી ઘોડી હવે આવી.
ઉતરતી ઘોડી છે. હા, ઉતરતી ઘોડીમાં બહુ ટ્રાફિક. તમે જોવો છો ભીડ ફૂલ પૂરે પૂરે પૂરી
ઓહો ભાઈ મિત્ર, જોરદાર ભાઈ ભીડ થઈ ગઈ છે આમાં. હવે ઉતરવાનું છે ભાઈ આમાં પગથિયા આવ્યા હતા.
ગિરનારના ડુંગરા દેખાય નકરા.
હા ભાઈ ઉતરવાનું છે હવે, ધ્યાનથી ધ્યાનથી.
માણાજી ની અમે હવે ગોરખાની ઘોડે શોર્ટકટ કાપ.
એટલી ભાઈ ભીડ છે આજે, આમ તો ટ્રાફિક ફૂલે ફૂલ.
આમાં ક્યાં
હે હવે શોર્ટકટ કાપી છે, કેમ કે ના જો કેટલી ભીડ છે ને, ના નથી હાલ હાલ એમ જ નથી. હવે જો અહીંથી શોર્ટકટ કાપી, કેટલી ભીડ છે જુઓ, એટલે અમે અહીંથી શોર્ટકટ કાપીએ છીએ.
હા ભાઈ,
રાખજો, પડતા નહીં.
ઓ ભાઈ ઓ. બહુ જ ગરદી છે ભાઈ, બહુ ફૂલે ફૂલ હો, ફૂલે ફૂલ ગરદી.
બહુ ભાઈ બહુ બહુ ગડદી હો. હે દિવ્યભાઈ, લહરાય એવું છે બહુ.
હે હા, લહેરાય એવું છે ને. ધીમે Ready ready.
પાછી આવી ગઈ છે ગડદી. ભૂલે ભૂલ મસ્તીમાં ચડી ગયા છે.
ઓ આઈ જો, આઈ જો, હાવ પેક થઈ ગયું. આયા આયા હાવ પેક થઈ ગયું. જો ભાઈ, અત્યારે આમ કહેવાય ને દ્રશ્ય એક નંબર આવે છે. જો સામેની બાજુ, જો સામેની બાજુ એક નંબર આવે છે.
નજારો જો તું, નજારો જો ખાલી.
ઓલા
પડે તગર કેવું પડે.
હા, કેવું પડે, કેવું પડે લોકોને, કેવું પડે પડે.
આ ઉતરે તઈ નહીં કે ઉતરે તો નહીં.
શાંતિ રાખજો ભાઈ, ધ્યાનથી રાખજો. એવો દ્રશ્ય થઈ ગયું છે અહીંથી, બધેથી રસ્તા ફાટી ગયા છે. અને સામેની બાજુ અમારા ફ્રેન્ડ પણ હાલી આવે છે. બહુ જ ભાઈ મુશ્કેલી થાય છે ભાઈ. આવી તો મુશ્કેલી પહેલેથી નથી થતી, કેમ કે મોટા માણસોને, ગૌઢા માણસોને બહુ તકલીફ થાય છે. જુઓ ઓલા માડી છે એ ધીમે ધીમે હાલે, કેમ કે આમાં પગ લફડે કઈ નક્કી ન કહેવાય. અત્યારે હાવ અલગથી રસ્તો કાઢ્યો છે અમે, એમ કહેવાય ને, થોડાક સુનસાન રસ્તે નીકળે તો કોને ખબર હવે. ઠીક છે.
નીકળે ને હાસો.
હા, વાંદરા પણ દેખાઈ ગયા જો સામેની બાજુ. જો મિત્રો, અત્યારે માળવેલ પૂગી ગયા છીએ આપણે મહાકાળીના મંદિરમાં. તો ચાલો અત્યારે દર્શન કરવી. એ બાજુ આપણે માળવેલ આવીશું ત્યાં મહાદેવનું શિવલિંગ જોવા મળે છે.
વડમાં શિવલિંગ એમ કે
જો સામેની બાજુ અને સામેની બાજુ દિગંબર સાધુ બેઠેલા છે. જો મિત્રો, એટલા ભીડ ફૂલે ફૂલ છે, એટલે આ માટે દર્શન અહીંથી કરી લેવી છે, નકર ત્યાં જાશું એટલે ભીડ ફૂલે ફૂલ છે, એટલે અહીંથી દર્શન કરી લેજો તમે. છોકરા પણ મોજ કરે છે. જો બોલો બોલો બોલો. અરે હા હા, રેડી રેડી રેડી, આવી ગયું બધું. જો મિત્રો, અત્યારે જઈએ છીએ સુરજકુંડ જે છે ત્યાં જ આવી છીએ, અને ઓલા ભાઈ બે આગળ વયા ગયા છે. ત્યાં સુરજકુંડ છે, મને કઈ ખબર નથી. આ મિત્રો, આ લોકો છે ને એ બધા સુરજકુંડ તરફથી જ આવે છે દર્શન કરી. જો આ હાકડી કેડી છે. હજી ભાઈ બોરદેવીનો રસ્તો અલગ છે, ત્યાંથી પાછું અહીંથી રિટર્ન આવવાનું છે. આ એને આવવાનું છે હો. જો ભાઈ, અત્યારે સુરજકુંડ તરફ આપણે જાતા નથી, કેમ કે ફૂલે ફૂલ આઘું છે અને હજી અમારે પહોંચવાનું છે બોરદેવીએ, અને રાત પડવાની હજી ટાઈમ થઈ ગયો છે, એટલે ગાંઠિયા પણ આપણી સાથે છે, થોડો થોડો નાસ્તો કરી લેવી, કેમ કે ભૂખ લાગી છે. તો ચાલો અહીંથી પાછા રિટર્ન થઈ જાવી, નકર તો આ 5 કિલોમીટર અંદર છે, પાછું નાથી રિટર્ન આવવું પડે એટલે પાછું 10 કિલોમીટર થાય છે. બોરદેવી અમે 10થી 11 વાગે પહોંચવી એવું છે. તો કન્ટિન્યુ જો. તો ચાલો અત્યારે પાછા જઈએ અમે.
સંદીપ, આમ વયો જાઓ, આમ વયો જાઓ. પબ્લિક તો ભાઈ ડિમાન્ડમાં ભીડું છે, જો લાખોની સંખ્યામાં પબ્લિક આ ભેગું થઈ ગયું છે.
દુનિયાની જગ્યા કઈ કહેવાય દેવીભાઈ?
છેલ્લી ઘોડી કહેવાય. હા,
છેલ્લી ઘડી કહેવાય. પબ્લિક તો તમે જોવો.
હાલે હાલે હાલે
બહુ ડેન્જર લાગે છે, પગીચે ઉતરે એવું છે.
લાઈટ કરીને, લાઈટ તો કર,
નો થાય એમાં અંદર.
બંધ કરી નાખ ને ઘડી, લાઈટ કરી દો.
ખોવાઈ ગયો ભેગો થઈ ગયો.
ફૂલે ફૂલ પબ્લિક.
ફૂલે ફૂલ તમે જોવો તો પબ્લિક કેટલું બધું
છેલ્લે આ છેલ્લી ઘોડી છે, જુઓ કેટલું પબ્લિક છે ભાઈ ડિમાન્ડમાં. અત્યારે છે ને રાત પડી ગઈ છે એટલે શૂટ નહીં આવે, એટલે હવે સવારમાં જ તે વિડીયો શૂટ થાય. તો ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો ભાઈ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ઠીક છે, ટાટા, જય ગિરનારી, હર હર મહાદેવ.
ભીડ બહુ છે, ભીડ બહુ છે.
સંદીપ, કેવી મજા આવી?
અરે, બહુ જ મજા આવી છે.
ફૂલે ફૂલ મોજ કરી એમ કહેવાય ને.
હા.
ઓલા મોટામાંથી ધુવાડા નીકળી ગયા. તું બોલી લે પેલા, પછી હું બોલું.
હવે ટાઈટ શરૂ થઈ ગઈ છે.
ટાઈટ શરૂ થઈ ગઈ છે અને આજુબાજુમાં કીર્તન ને ભજન ને બધું ગાય છે ભાઈ. અને અમારા સંદીપભાઈને રહેવાતું નથી. એ કહે છે આગળ હમણાં ક્યાં મંડળી હતી ને, મંડળી હતી ને, મંડળીમાં ભાઈ તો જવાનું જ નહીં કે ઘડીક ભાઈ ઊભા રહી જાઓ ભાઈ, કેમ કે રાસ મંડળી એવી હતી ને, તમે આગળ વિડીયોમાં જોયું હશે, ઘણી બધી ભજન ને કીર્તન ગાય છે ભાઈ. સંદીપભાઈને રહેવાતું નથી, ગીત ગાતા જાય છે, નારા લગાડતા જાય છે ગિરનારીના, હર હર મહાદેવ, જય ગિરનારી એમ.
તો આપ પણ એકવાર આવો બધા.
હા.
અવશ્ય.
અને અત્યારે પહોંચી ગયા છીએ બોરદેવી અને સામેની બાજુ છે બોરદેવી અને ભવનાથની રસ્તો, ભવનાથનો રસ્તો છે એ વયો ગયો છે. ત્યાંથી આપણે સવારે રિટર્ન આવવાનું છે. અત્યારે તો પહોંચી ગયા છે, નકર હવે તો નાવાનું હતું. અત્યારે ભાઈ નવાઈ નહીં, કે ટાઈટ ફૂલે ફૂલ ચડી જાય એટલા માટે હવે સવારે વિચારશું હવે, કેમ કે અહીંથી હવે સીધો ભવનાથનો ગેટ છે હવે 7 કિલોમીટર, 7 કિલોમીટર રહ્યો છે. હવે ત્યાં તમને હવે એનો નેક્સ્ટ પાર્ટ હું તમને દેખાડીશ. ત્યાંથી આપણે બોરદેવીથી ઉપાડશું. તો સવારે મળશું આપણે. હર હર મહાદેવ, જય ગિરનારી, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.